જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ શ્રીજી સત્સંગમાં. આજે આપણે સાંભળીશું વૈશાખ માસમાં આવતી શુક્લ પક્ષ એકાદશીની કથા. તો ચાલો સાંભળીએ Mohini એકાદશીની કથા. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે પ્રભુ, વૈશાખ શુક્લ પક્ષ એકાદશીનું નામ શું છે, તેનો મહિમા શું છે તે મને કહો. આથી હે જનાર્દન, લોકનું કલ્યાણ થાય અને સર્વ લોકોના પાપોનો ક્ષય થાય. શ્રી કૃષ્ણ પરમ કૃપાળુ હોવાથી તેમણે લોકના હિતને કારણે આ પ્રમાણે કહ્યું કે હે ધર્મરાજ, પૂર્વે શ્રી રામે પ્રશ્ન પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલી છે તે હું તમને જણાવું છું. પૂર્વકાળમાં સરસ્વતી નદીના કિનારે આવેલા ભદ્રાવતી નગરમાં દ્યુતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. આ જ નગરમાં ધનપાળ નામનો એક વણિક પણ રહેતો હતો. તેને 5 પુત્રો હતા: સુમતિ, દ્યુતિમાન, મેઘાવી, સુકૃત અને દુષ્ટબુદ્ધિ. તેમાં સૌથી નાનો પુત્ર અવિચારી અને સ્વચ્છંદી હતો. વળી તે ચારિત્રહીન અને વૈશ્યાગમન કરવા વાળો હતો. તેથી તેના માતા પિતા તેમજ સગા સંબંધીઓએ તેનો ત્યાગ કર્યો હતો. આ પુત્ર પાસે જે કંઈ હતું તે ધન પણ ખર્ચાઈ ગયું. હવે તે ચોરી કરીને પોતાના મોજ શોખને સંતોષતો હતો. રાજ્યના સિપાહીઓએ તેને પકડીને નગર બહાર જંગલમાં મૂકી દીધો હતો. તો તેણે જંગલના પશુઓનું માંસ ભક્ષણ કરી ગુજારો શરૂ કર્યો. એક દિવસ અચાનક એક સરોવરમાં કાંડિલ્ય ઋષિ સ્નાન કરી રહ્યા બાદ પલળેલા કપડે પોતાના વસ્ત્રો નીચોવી રહ્યા હતા. આ દુષ્ટ બુદ્ધિ નામનો વણિક પુત્ર ત્યાં ઊભો હતો. ઋષિના વસ્ત્રના છાંટા આ પુત્ર ઉપર પડ્યા, તેથી તેના તમામ પાપ બળી ગયા. તેનામાં સદબુદ્ધિ આવી ગઈ. તે ઋષિના ચરણે પડ્યો અને પોતાના દુઃખની વાત કરી. જવાબમાં ઋષિએ આ વણિક પુત્રને વૈશાખ સુદ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાનું કહ્યું. તેથી સઘળા પાપોનો નાશ થઈ જશે અને પુણ્યશાળી થઈ વૈકુંઠધામી થવા ભાગ્યશાળી થશે. ઋષિના વચનો સાંભળીને વણિક પુત્રે વૈશાખ મહિનો આવતા વૈશાખ સુદ એકાદશીનું વ્રત વિધિપૂર્વક શરૂ કર્યું. પરિણામે તેના સર્વ પાપોનો નાશ થયો અને તેનામાં દિવ્ય તેજસ્વીતા તેમજ સદબુદ્ધિનો પ્રવેશ થયો. સમય જતા તે ખૂબ જ ધનવાન થયો અને સંસ્કારી પત્ની તેમજ પુત્રવાન થયો અને ખૂબ જ લાંબુ આયુષ્ય ભોગવીને સ્વર્ગલોકમાં વાસ કરવાને ભાગ્યશાળી થયો.
આ વ્રત ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવાથી તે અવશ્ય ફળ આપે જ છે. આ વ્રતની કથા સાંભળવાથી કે કહેવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ શુક્લ પક્ષે Mohini એકાદશી સંપૂર્ણમ. મિત્રો, આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.